જય હો.
જય હો.
Welcome welcome, પધારો.
એટલે રખે ને પછી છોડ ના.
હા
જય હો.
અરે ભાઈ પ્રેમજી, આ જો આ ફોટો નાખી.
તો બસ હાલો ને.
વાહ ભાઈ વાહ, જય હો.
જય હો. રામજી આગળ આગળ, એ રામજી પાછળ રહેવાની.
બસ ઓકે ઓકે, બઢિયા. અરે વાહ ભાભી વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. અરે ભાઈ ભાઈ, જય હો.
એટલે કરો એ ગાય કે છુપે છુપે ખાજે સાવડો પે
જો હવે કિલો કમ કર્યા જોઈએ મોકે ખબર પે યાર.
હા, આપણે આવડનું નહીં ને
વાહ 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 વાહ. કાંઈ હું તો પેલા હામ ક્યારે મેં કી કરેલું હું ને ગમતો.
કરેલો જ નહીં, એટલે તો
ભાઈ ભાઈ
ખેતી નહીં કામ કરી.
આમ કેરી થતી.
મારું જે આ મુંબઈ વારે કે નફાવે એ છોકરો જો કમ કરી રહ્યો હાઈ ક્લાસ.
સરસ કરીએ ભાઈ.
અચ્છા અચ્છા, હા તો હીરો ભલે ભલે ભલે.
વાહ ભાઈ વાહ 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 વાહ, ખૂબ સરસ.
નેન્સી જરાક હાથમાં કેમ નીચે ન
વાહ ભાઈ વાહ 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 વાહ, ખૂબ સરસ. જય હો જય હો. હા હા,
કાંઈ કે કરાઈ દીજે ભાઈ થોડો. હા, તે આ ઢગલો.
વાહ ભાઈ વાહ. એલા ઉંમર કેટલી તારી? બસ. અરે ભાઈ વાહ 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 વાહ, ક્યા બાત હે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ.
જે આટલી ટ્રેક્ટર કે બ્રેક મારો ને ઊંચે ચડવો હોય.
અરે વાહ ભાગશાળી વાહ, કરો. અરે વાહ, Adhoi પાંજરાપોળ વાહ વાહ ભાઈ વાહ.
ઓહો ભાઈ વાહ. મોટી ભાભી ફોન આવ્યો હમણાં.
અરે આવડે ભાઈ યાર. અરે ભાઈ ભાઈ વાહ નેણજીભાઈ વાહ વાહ વાહ, ક્યાં બાત ક્યાં બાત હે. અરે ભાઈ ભાઈ,
તમારી હાથે તારે, તમારી હાથે તારે તાર.
અરે વાહ ભાગશાળી વાહ, ક્યાં બાત હે.
ક્યાં લેવું સીધું લઈ લે, લઈ લે. જરા દે. એમાં છે કે નહીં? આ તું લે.
અરે ભાઈ ભાઈ,
Hero hero.
જય હો જય હો.
ઓહો, એવો Adhoi પાંજરાપોળ કી.
તો રખી નહીં શકો માતા,
કરી નહીં શકો. बैठा है क्या तुम यार? तुम्हारा वारा नहीं काटने का। એ ટોકર છે.
तुम तो तुम तो इधर खास यार अनुभवी आदमी है।
અલ્યા ટોકર કાકા વીડિયો.
એ ચીજ પર મોય યુટ્યુબમાં એ છે.
અચ્છા.
ઊભો હલે જ નો પાડ કે. અરે વાહ ભાગશાળી વાહ, જય હો જય હો, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ ખૂબ જ સરસ, વાહ ભાઈ વાહ, જય હો.
તેમને બોલો કાકા.
નેણસીભાઈ કેમ રહ્યું કામકાજ, કેમ રહ્યું આપણા પાંજરાપોળનું?
જનાવર ક્યારે આવશે હમણાં? અહીંયા ક્યારે આવશે ગાય?
જો અને હવે કોઈ કે કી ચેવો નહીં પે હેલો હેલો બધા વનનાઈ.
ઓલા રે જાતો કર કાકા જે.
આજે સત્તર ફેબ્રુઆરી આદાઈ Adhoi પાંજરાપોળની અંદર નિસર પરિવાર આજે નિરણ આપવા માટે આવ્યા છે. એમના સ્નેહી પરી પરી પરિજનો સાથે આપણા પાંજરાપોળના ટ્રસ્ટી એટલે મૂલચંદભાઈ પણ આજે એમની સાથે હાજરી. આજે નિસર પરિવારને જ કહીએ કે આજના આ પ્રસંગ માટે, આપના નિરણ માટે આજની આજની વ્યવસ્થા આપ પાંજરાપોળમાં આવ્યા, જોયું, જાણ્યું, એ વિશે આપ બે વાતો આપના તરફથી જ આપણે કહીએ.
જય જિનેન્દ્ર. માતુશ્રી ચંચળબેન રવજી રામજી નિસર પરિવાર અને માતુશ્રી વિમળાબેન નેણસી રવજી નિસર પરિવાર, એમની ગામ લાણી હતી અને ગામ લાણીના શુભ પ્રસંગે એમને એક વિચાર આવ્યો કે આપણે આ જીવ અબોલ જીવો પ્રત્યે કંઈ શુભ ભાવના ભાવીએ, અને એમણે આ નક્કી કર્યું કે આપણે આ ઘાસચારો રાખવો છે. અને નેણસીભાઈ અને ચંપકભાઈએ નક્કી કર્યા મુજબ ને પછી કોન્ટેક્ટ કર્યું પોપટભાઈનું, અને એ નિમિત્તે આજે જીવદયા કરવા આવ્યા છીએ. આ જીવદયા કરવું એ કંઈ મોટું કાર્ય નથી, પણ ભાવના જે છે એ સૌથી મોટી છે એના માટે.
અને અહીંયા ઉપસ્થિત અમારા પ્રેમજી માસા, વાલુ માસી, અમારા જમાઈ રસિક કેશવજી ગિંદ્રા અને બાબુભાઈ તેમજ પાંજરાપોળના ટ્રસ્ટી શ્રી મૂલચંદભાઈ જેઠાલાલ ગાલા અને બીજા જે અમારા મારા ભત્રીજા, મારા ભાણેજ જેવા જે ઉપસ્થિત છે, એમનું સૌભાગ્ય છે અને અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ ટ્રસ્ટી જે બધા સંભાળે છે એમને બી અને પાંજરાપોળ અને અમારી આ વિડીયો રેકોર્ડિંગ જે કરે છે ટોકરસીભાઈ, એમનો બી ખૂબ ખૂબ આભાર. જે જીવદયામાં હંમેશા નિઃશુલ્ક એમની રેકોર્ડિંગ હોય છે. અને માતુશ્રી ચંચળબેન રવજી રામજી અને માતુશ્રી નિર્મળાબેન નેણસી નિસર એ એમની આત્મા સદગતિ છે જ હશે અને હજી બી ક્યાંક એમનો સારા આશીર્વાદ અમારા ઉપર વરસતા રહે આ બે અમારા પરિવાર ઉપર, એવી શુભભાવના સાથે જય જિનેન્દ્ર.
આજે મારા દાદી ચંચળબેન અને મારા મમ્મી નિર્મળાબેનના ગામમાં લાણીના નિમિત્તે અમે લોકો અહીં આવ્યા છીએ અને એ પ્રસંગે અમે લોકો આજે બધી ગાયોને ભેંસોને જીવદયા કરવા આવ્યા છે.
જીવદયા કરવા.
Adhoiની આ પાંજરાપોળ નવી બન્યા પછી હું બહુ ફર્સ્ટ ટાઈમ આવી છું, પણ અહીંયાનું જે એમ્બિયન્સ છે કે લોકેશન છે ખૂબ જ આનંદમય છે. અહીંયા આવીને આપણને સ્વર્ગની અનુભૂતિ થાય છે અને જ્યારે ગાય ભેંસોને ને આપણા જીવદયાને અબોલા જીવને આપણે કંઈ પણ ખવડાવીએ છીએ તો બહુ જ સરસ શાંતિ થાય છે. એકદમ શાંતિમય પ્રેમમય વાતાવરણ છે. એટલે હું લોકોને વિનંતી કરીશ કે અહીં આવો, તમારા બાળકોને લઈને આવો અને આ પ્રસંગ તમે ઉજવો અને માણો. Thank you.
Trustee પણ મૂલચંદભાઈ પણ હાજર છે. આજે એમને પણ કહીએ કે આજના વિષય માટે બે શબ્દ.
જય ગૌ માતા. Adhoi પાંજરાપોળ આમ જોવા જઈએ તો ઓગણીસો ને બોતેરની સાલથી ચાલુ છે આપણી પાંજરાપોળ. આગળથી વડીલો આપણા સંભાળતા આવ્યા છે અને સારી એવી જેને કહીએ કે VAGAD સમાજની અંદર મને લાગે છે પહેલી આપણી આ પાંજરાપોળ છે કે ઓગણીસો ને બોતેરથી ચાલુ થયેલી છે આ પાંજરાપોળ. અને પાંજરાપોળ દિન પ્રતિદિન આગળ વધતી જાય છે. ટાઈમ ટાઈમના હિસાબે પરિવર્તનો બી પાંજરાપોળની અંદર આવતા જાય છે. આજે આપણે આખી આ નવી પાંજરાપોળ ડેવલપ કરી રહ્યા છીએ કે ચલો ભાઈ, આ જીવો જે આપણા પાસે આવે છે એ જીવોને આપણે સાતા કેવી રીતે આપણે આપી શકીએ. આપણો લક્ષ્ય એક જ છે કે આ જીવોને સાતા મળવી જોઈએ, પાછળની એમની જિંદગી છે સુખમય શાંતિમય જાય એવી આપણી એક અભિલાષા હોય છે. અને દિવસો દિવસે પાંજરાપોળનું પ્રગતિ હજી આગળની ઘણી બાકી છે, એ પ્રગતિનું કાર્ય ચાલુ છે અને શોર્ટ ટાઈમમાં આ પાંજરાપોળ એક ભવ્ય એક પાંજરાપોળ બનશે અને VAGAD સમાજનું એક નજરાણું એવી ચીજ બનાવવાના અમારી ભાવના છે. અને આજે જે દાતા પરિવારો જે રેગ્યુલર આજે આપણને દાનની ગંગા વહેરાવે છે અને એના ઉપર જ આ પાંજરાપોળો ચાલી રહી છે. અમે લોકો હમણાં પાલીતાણા હતા, પાલીતાણા બી આપણે નવ્વાણું ઉપજાન અમારું હતું, એમાં અમે લોકો બીજા કોઈ ફાળા ઉપર કોઈ મારા સાહેબને ચોખ્ખી ના પાડી હતી. અમારે ખાલી એક જ ફાળો કરવો છે તો ખાલી જીવદયા માટે, કે આ જીવોને કેવી રીતે આપણે સાચી શકીએ. ખાલી તેલ મૂકી તેલ મૂકી અંદર એની અંદર અમને બોતેર લાખ રૂપિયા ભેગા થયા જીવદયામાં.
અને એના ઉપર જ આ બધું આજે, કારણ કે જૈનોને એક પ્રીત હોય છે કે આપણા જીવો કેવી રીતે સાતા રહે ને એના ઉપર જ આપણે નભી રહ્યા છીએ અને એમને સાતા હશે તો આપણને સાતા રહેશે. તો આ ચીજ બધાએ આપણે કરવાની જરૂર છે. જ્યારે કોઈ બી સારા પ્રસંગ ઘરની અંદર આપણે પડે ત્યારે છોકરાઓના બર્થડે હોય કે જન્મદિવસ હોય તો એ ટાઈમે તમે દેશમાં લઈ આવો છોકરાઓને. છોકરાઓ આ નજરાણું જોશે, નેચરલતા જોશે તો એમને બી કાંઈક ભાવ આગળ જતા ઉત્પન્ન થશે કે આ ચીજના કાર્ય આપણે કરવા જોઈએ. અને એના ઉપર જ આજે આ જે ચીજ ચાલી રહી છે એ એના ઉપર જ ચાલી રહી છે. અને એની અંદર અમારે આ ટોકરસીભાઈ આવ્યા એના પછી અમને આ ચીજનો ગંગાનો વેણ વધતો ગયો છે દિન પ્રતિદિન, કારણ કે કોઈ બી ચીજનો આનો વિડીયો ઓવરઓલ ટોટલી જગ્યાએ મુંબઈ આખીમાં જાય છે અને માણસો મુંબઈમાં જોયા પછી એમ વિચાર થાય છે કે ચલો આપણે બી એકવાર જઈએ તો દેશમાં એક ફેરો બે ટ્રેક્ટર જેટલા બી એમની જેમની બી શક્તિ હોય જે બી રાખવાની રાખે છે અને એના ઉપર આ જીવદયા ચાલી રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે જે બી દાતા પરિવારને બી ખૂબ ધન્યવાદ છે, ટોકરસીભાઈને બી ધન્યવાદ છે. અને આવું કાર્ય જ્યારે બી મનમાં આવે ને વિચાર ફટ દેતા આવીને કરી જવું જોઈએ આપણે. અને આપણે જે હાથે કરેલું છે એ જ સાથે આવવાનું છે, બાકીનું અહીંયાનું અહીંયા જ રહેવાનું છે. ધન્યવાદ.
મૂલચંદભાઈ, મામા ભાણેજની જોડી અને આવા મામા ભાણેજની જોડી પાંજરાપોળની અંદર પછી ભાગે મળશે કે નહીં મળે એ તો મને કાંઈ ખબર નથી. હમણાં જે પાંજરાપોળનું કામ આપ તો જે આપના જે ભાવ છે મામા ભાણેજના એ તો ખરેખર છે, પણ છતાં હું એટલું કહું છું અને મામાને પણ મેં કીધું હતું ને તમને પણ કહું છું, આ કછવાની ગતિથી આપણું આ પાંજરાપોળનું કામ ચાલે છે ને એ બરાબર નથી. હવે બીજી જગ્યા ઉપર ઘણી જગ્યા ઉપર તમારા પગ છે, પણ પૂરેપૂરું તમારી હાજરીની અંદર, મામા ભાણેજની હાજરીની અંદર આ પાંજરા પાંજરાપોળને વહેલી તકે અને સ્પીડમાં આને સજાવો. અને આ સમયે ભગવાન જાણે આપણા હાથમાં રહે કે ન રહે, પણ અમે અમે જોતા જઈએ કે આ પાંજરાપોળ મામા ભાણેજે બનાવ્યું છે.
તમારી હાજરીમાં જ થઈ જવાનું, ચિંતા નહીં કરતા.
અને આજે મારે મારે તમને મામાને પણ એ જ શબ્દ કીધા હતા, આ ઓફિસને આપણાને સાહેબ પાંચ મહિના થઈ, પાંચ છ મહિના થઈ ગયા, આ ગતિએ કામ ન હોય. એટલે પહેલાં છે ને આ ગતિ વધારો અને પૂરું પૂરું એના ઉપર ધ્યાન રાખો. અને આજના નિસર પરિવારના દાન માટે નિસર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અનુમોદના. આવા જ સારા સારા કાર્યો આપના પરિવાર થકી થતા રહે અને આપ રેગ્યુલર આ પાંજરાપોળમાં આવો અને આપના બાળકોને પણ લાવો એવી મારી આપને વિનંતી છે. જય હો, જય જય.
જય ગંગા માતા.